હવારોનો છોકરો નીકળ્યો છે, હજી ઘેર આવ્યો નહીં. તે બે દાડાથી હારું મગજ છે થોડું એનું એવું થઈ ગયું છે. અન હતે કોણ રાખન મારું હારું, મારી તબિયત બે દાડાથી જબરદસ્ત બીમાર પડી ગયો છે પાછો. હજી લગન હોગવા લે કરવો પડશે ને. ના હોય તો પેલા હુતેભાઈને ફોન કરું તે વળી ઓના ઘેર બેર જેવો હોય તો. હલો.
હા, બોલો.
હુતેભાઈ બોલ્યા?
હા, ઉતેભાઈ બોલ્યા, બોલો.
કીધું પેલો એમાં આવ્યો છે.
હુતે કુતે છે હુતે?
આ મારા છોકરો એમાં આવ્યો છે કીધું.
ના, તમારો છોકરો તો પાડ્યો નહીં હોય કણ.
એવું છે એમ?
કુતે તય છો મૂકે તો?
અલ્યા હુતેભાઈ, મેં કેતો કીધું ઘેર હજી હું આવું છું પણ હજી આવ્યો નહીં.
હું થેલું છે હુતે?
હવે એનું બે દાડાથી મગજ થોડું કોમ હાલતું નહીં.
એવું છે કુતે?
તે તમે જોવો તો શિખર છો જો શકો સમજણ પડતી નહીં.
કશો વાંધો નહીં, આ હું આવું છું.
તમે ના હોય તો આવો, આપણા બે જણા થઈને હોગે.
હા, કશો વાંધો નહીં કુતે હો, હું આવું છું, ગભરાશો નહીં તમે.
હા, તમે આવો ને, મારી તબિયત થોડી પાછું એવી થઈ ગઈ છે.
ના ના, ગભરાશો નહીં, હું આવું છું કુતે.
હા, તો તમે આવો તાન.
એ હાર.
એ હા. આમાં હુતે ભાઈ આવ એટલે પાછા હોગવા ને કરીએ. છે સાઈડ ગયો સર, છે સાઈડ નહીં ગયો, હું ખબર પડે.
અરે કુતેને તો રોજ ના હોય ડફરો હોય તો શું કરવાનું મારે? કુતે કુતે છે મજામાં છો કે?
હુતે ભાઈ હાજુ છો કે?
બસ તાણું.
બેહો બેહો. કીધું હું તમને જ ફોન કરવાનું કર્યો, કીધું ફોન કરી દેવા દે. આ તો કીધું હું તે બેના ઘેર જેવો હોય તો કદાચ.
ના કુતે, મારા ઘેર તો નહીં આવ્યો, આવ્યો હોય તો હું હોય મેકવા આવું.
તો પછી તાનું શું જ્યો હતા ને?
તો એ હું હત રાખી કુતે?
ઓહો, હાલું કાઠું કામ તો થયું છે. ના હો તો તમે હેતર બાજુ ઓટો મારી આવો છો.
આપે બે જઈએ.
મને થોડું ઓછું હેડ આવે છે, આમ તો તમે ઝડપી જઈને આવતા રહો તો ખબર પડે આપડે બેવાને.
હા, તે હું જઈને આવું હાલ.
શું કીધું?
કશું વાંધો નહીં, જઈને આવું છું.
અને તમે હુતે કુતે હેડવા વાળા પર ઉતાળા છો.
હા, ઉતાવળું ખરું આપે હેડવાનું કુતે.
તો ના હોય તો આ મગ જોઈ આવો, હેતા બેતા છે પડી અને ગોઠસા કરે છે, ધ્યાન રાખજો જરા થોડી.
હું જોઈને આવું છું. હા હા હો.
હા.
હા, હું જોઈને આવું છું, બેહો તમે હો.
હાલ તે જોઈને આવો તાને. અને કેવા આવો છો પાછા?
હાલ આવું છું. આ ઉપાધિ કરી દો હુતે કુતેનો છોકરો જતો રહ્યો છે, હવે મારે હોગવાનો શોખન હોય તો શો દેખાતો જ નહીં. કોઈ તો શોય નહીં કીધું આ બાદ જોઈ આવો, શોખન મારે હોગવા જવું. ના હોય તો પાછું જઈને કેવું પડશે એ છોકરાને હાથવતા નહીં ને હવે શું કરવાનું?
અલ્યા હુતે કુતે તમારો છોકરો તો જોઈ દેખાતો નહીં. હું પોસ પોસ ઘઉં જઈને આવ્યો, જોઈને આવ્યો, બધું જ. કેટલું જોયું, જોઈ દેખાતો નહીં.
શું કહો છો?
તાણે
તો પછી તને શું કરશું હું તે ભાઈ?
કુતે કોક કરવું પડશે.
પણ હું ખરેખર કંટાળી ગયો છું. ના હોય તો એક કામ કરશું, એના મહાબહાને ફોન કરશું
હા બોલો, કરીએ ફોન, કરો ફોન અરવિંદજીને.
કે વળી એ વર્ષે એટલામાં જેવું હોય તો ખબર પડે કે
હા ફોન કરો અરવિંદજીને.
એના મહાના ઘેર જતો રહ્યો હોય તો કે તપ આવે કે.
હા એ વાત સાચી છે. નકર મારા ઘેર આવે તો હું હાલ મેકો આવત.
હલો અરવિંદજી, આડું એમ તમારો ભણ્યો આવ્યો છે?
બોલો આડો. હા, આ બાજુ તો કોઈ આવ્યું નહીં.
અરે હવારો નો નીકળી ગયો છે, બે દાડાથી મગજ થોડું એવું થઈ ગયું છે, તમે શું વાત કરો છો?
હું થયું છે એવું પણ યાર?
અરે બધું ગાળો ફેદે છે ને લેબડો પર સરી જાય છે ને ઊંધો લટકે છે ને.
પણ તમે હું લ્યા છૂટો મેલતા હોય એવું થયું હોય તો?
આડો મુયા બીમાર હતો, હમણાં દવા લેવા ગયો તો દવા લઈને આવ્યો એટલે હમણાં સટકી ગયો છે.
એવું છે?
આ અમારા બાજુમાં તો હુતે કુતે એવોને લાયો છું બાપડાને, એ બાપડા હો જાય પણ જર્યો નહીં છે.
તો પછી જોઈએ શું હોય તો તાણે.
એટલામાં હોય તો તપાસ કરીને મને ફોન કરો ને જરા.
અરે હોય બોલાવો અરવિંદજીને.
એ તો આવશે જ, તો આયા કે ના આવું વાપર્યું એટલે તો.
હા તો હોય બોલાવો.
હારું હેડો, હું જોવું હેડો.
હા તમે જોઈ મને ફોન કરો, પછી ફોન કરો તો તમે ફોન કરો મને.
હો, હારું હારું હેડો. હા હા, જોકા હા પાછો વળી ભોણિયો પાછો બીમાર પડ્યો છે.
હા હા. કુતે કુતે અને જબરું કર્યું છે
બોલો. અમે તમારો છોકરો મગજનો તો ફરેલો હતો, તો પાછો જેને તેને વળગ વળગ કરતો હતો.
અને પાછું વધારે ફરી ગયું.
પછી મારો લુગડો નતો ફાડીને આવ્યો, એમાં તો હું આવતો નતો.
અમારા બે ગોદરો હતો એને કુટી બાર્યો છે, હું તો ઊંઘું છે એ રીતના
પોથરવાનો પેલો એ રહ્યો કોથળો,
કૂતરો પોતીને હુતે કુતે તમે શું વાત કરો છો? એના પહેરવાનો તો એ કુટી બાર્યો અને મારું ખમીસ ને ધોત્યું હતું એ કુટી બાર્યું છે.
તો હું પહેરશો હવે તમે?
આ જે છે ઓના પર મનવાળી લેવાનું થયું છે.
હવે લાવવો તો પડશે હોગીન.
આમાં ના હોય તો આપણે બે નેકરશું રાગ રાગ.
હવ આબા દે અરવિંદજીને,
અરવિંદજી નો ફોન આપવા દે, પણ શું કેવું થાય પછી પૂછ્યા આપણે.
પછી જોઈએ આપ
હા એમાં હાટું પર હોકી તો ખરા.
હોકી હોકીન તો.
આ તો હાવ કેવું સારું છે. આ બટાકો કોને વાયા છે તારે ભાઈ બાયણો?
આવું છે મગફળી જેવું વળી. આ થોડું જબરજસ્ત ટેસ્ટી લાગે છે. લઈ જવું પડશે બે ત્રણ ઘેર. ના હોય ને તો મારો બાપો ઘેર જઈને કાઢી લે છે, ના કરજે ઓમ રાખવા દે, કોઈ ભાડે જ ના એના કરતી. અને શાંતિ છે, આખો દાડો હારો ઘેર હેરાન કરે છે, ઉપર ચડી જવા દે મને એક તો તાણે. જવા એવું કોઈ ચાલ લઈ જાય છે ઘેર ના તો બધું લાવ્યો છું. આ મગફળી જો ને રસ્તામાંથી પણ તો શાંતિથી આવવા બેહવું છે. પછી કોમ બોમ હારો ઘેર કોમ કરાય કરાય કરે છે. શાંતિ હું તો મગફળી લાવશે ને તે ખાવી છે. હા, આવું છે વળી. આ તો એલું છે ને પત્તો લાગે છે. આ શું આવું છે વળી મેઠું મેઠું. આ મને તો અધર જોવા દે છે, ઘર દેખાય છે મારું? હા, ઘર તો દેખાતું જ નહીં હોય તો લાઈટ નો થોભલો દેખાય મોટો દહીં. અને તાર ઉપર પેલો હાફ વળગી રહ્યો છે કે પતંગ હાફ વળગી રહ્યો છે?
આશીઓ વળી બેહી રહ્યો છે વારો હઈને મારા ખેતરમાં વકાણ આવીને. એક બોય ખુલ્લી છે, એક ઉગાડી છે. અરે કોઈ કરશે લે?
હા, ઘર બનાવું મારા લવા માટે,
આનું ઘર બનાવશે? આનું લાવવા માટે પેલા બોલતા હીશ, પેલા
મારા લવા માટે ઘર બનાવું હું.
બોલતા હીશ, પછી ઘર બનાય. અને હેતર તો મારું જ હશે, ઘર બનાવશે ભાઈ?
તું કોણ છે?
હેતર મારું છે અને તું કોણ છે?
મારું છે હેતર.
અને આ તું મગજ નો ફરેલો છે, આ તો કોઈ ગોડો છે. જવા દે મને તો ઘેર જવા દે નાખતો તાણી. કોના વાદે કોણ તો હવે કુટે તાણા બીજા હેતરમાં તાણી. પેલો તો ગોડું છે, એના વાદે કોણ મગજ કુટા. હું તાણે હેતરમાં જી આવું, માળો બાળો ઉતારી કે નહીં ઉતારી કીધું વારો હઈને લેબલો બેબલો ને પાડી આવું મારું. વળી પાછો વળી કોક આવીને બીજો ઉભો રહે છે.
આ મગફળી સારી જુઓ પછી.
અરે કયો છે લે? એ કને કહેવા છે લે?
આ શેમાં બોલે છે? જોવા દે.
અરે હોભળતો નહીં?
કોણ છો ભાઈ?
આ લેબડા ઉપર કેમ ચડે છે?
ના તળું,
એટલે લેબડો મારો છે, તું કે લેબડા ઉપર ચડે છે?
આ તો જોમફળીનું ઝાડ છે.
અલે જોમફળી વાળા તું ભોયતર ભોયતર
તમે કોણ છો?
એ તો ઉતાર, ઉતારું છે કે નહીં?
ના ના, એવું ઉતારવું
ઉતાર ના પેલા બીજા ગોડા પછી બોલાવવો પડશે મારા પછી.
બોલાવો.
હાર તાણ બોલાવું છું હમણાં.
હા, આ કયો આવે તો વળી તો મથીને ઊંઘવા મળે તને ઊંઘવા નહીં દેતો.
શું થાય છે? તમે વાત લાગો છો તાણે. હાલ બોલાઈ આવતા નહીં. તમે જવા દેજો. હાર ખેતરમાં આ શિકાર ગલ ગલ કરે છે, શિકાર હું ઘર બનાવે સારું. આજે એક આજે બે ગોડા પાડ્યા છે વારો હઈને.
એ શું કરે છે?
હા. ઘર બનાવું.
એ ઘર પાસે બનાવે પેજે, પેલા મારા લેબડા ઉપર કોક બેઠો છે.
કોણ?
અરે કોક લેબડા ઉપર ચડ્યો છે. લેબડા ઉપર તો કશું નહીં, લેબડો બેબડો કોઈ નહીં.
તે હું શું કરું?
તો હેડ કે તું સમજાય નહીં ઠો તારે ભય નહીં ઉતરતો.
કોણ છે?
અરે કોક ગોડો આવ્યો છે, તારા જેવો જ છે એ.
હું શું ગોડો છું?
તો એ ગોડા જેવો છે ને એ ગોડો જ છે કે જોમફળી પર ચડ્યો છે, મૂકે છે.
તો કણ?
અરે જોમફળી કે જોમફળી જોમફળી કરે જાય છે, લેબડા ઉપર ચડ્યો છે ને એક તારા જેવો આ પેલો લેબડા ઉપર ચડે, એ તારા જેવો ગોડો જ છે.
હું શું ગોડો છું?
તો એ ગોડો જ છે કે તાણે?
ગોડા જેવો તો.
આ દીદાર તો જો પેલા.
ગોડા જેવો તો તું દેખાય છે.
અરે આ તારો દેદાર ના તારો બુસટ જો પેલા.
અરે, અત્યારની આ તો ફેશન છે.
અને આ તારો સંપલ જો પેલા, સંપલ હું ફેશન છે?
સંપલની તો ફેશન છે અત્યારે.
આવી બધી ફેશન છે?
ફેશન આવી છે નવી.
પેલો રે ઉતારી ને ઉતારી.
એ કોણ છે તું? ભોય ઉતાર, નકામાં દોતીથી લેબડો કાપી નાખું છું. ભોય ઉતાર.
તારા જે ફેશન લઈને બેઠો છે એ જો સંપલ જોઈ લો.
કાપું છું લેબડો, ઉતાર નકા.
મારે તો નહીં ઉતરવું.
અરે ઉતાર કે નકા હમણાં કાપું છું.
એક કામ કરજે, તું દોતેથી કાપી નાખી લેબડો.
કાપી નાખું હાલ જ દોતીથી તો.
કાપી નાખ. પડે હેઠો કાપી નાખ.
કાપું છું હો.
કાપી નાખ, કાપી નાખ, ભોય હેઠો કર દઉં.
ઉતરું છું.
ભોય ના ઉતરે.
હા તો ઉતાર નકા કાપી નાખું છું હાલ જ.
આ તો ભોય ઉતાર.
જોમફળીનું ઝાડ ના કાપતા.
હા તું ભોય ઉતાર તાને.
તો આ તો મારું છે, હું ના ઉતરું.
ઉતાર નકા કાપું છું.
ના, હું ઉતરું છું પણ જોમફળી ઝાડ ના કાપતા.
હા તો ઉતાર. ઉતાર જલ્દી ઉતાર ને કાપું છું હાલ જ.
આ જો તારા જેવો એ ગોડો જ છે કે જોમફળી પણ ઝાડ ના કાપતા જોમફળીનું.
ઉતાર નકા કાપું છું.
આખા તો તમે પેલા મને માનો તો.
ભોય ઉતાર.
પણ જોમફળીનું ઝાડ ના કાપતા.
હા જો ફળીનું ઝાડ ના કાપતા પાછા અને એને મારતા ના.
આ તું ભોય ઉતાર. આ નહીં મારીએ.
ઉતાર.
આ બધું શું છે?
ઉતાર હેઠો ઉતાર.
ખબર પડતી નહીં.
ઉતરું તું પાણ્યો પાણ્યો પાણ્યો
ઉતર ઉતર.
એ વાને દાડા કાઢે એવો છે.
પાણ્યો પાણ્યો.
ઉતર તો નહીં તારનો.
આ ભાઈને કયો કે પગ દુખાય છે.
ઉતર ઉતર
મેં વહેલા કીધું તો ભોય ઉતરી ગયો હોય તો તાણે
ઓને કયો ભાઈને કયો મેકા.
ઉતર.
એ વખત ઉતરી જાવે તો આમ કેવો તમારો મેળ આવ્યો છે.
આલુ એ એકલો ખાવાનું તો મજા આવે છે.
હા, તારે એક જ જવાનો હોય ને.
આ ઓવે. હા ઉતર તાર ભોય ઉતર.
હું તો ના. હા, આઘા દો ભાઈ, આઘા દો.
ઉતર ભોય ઉતર નકર એકલો ખાય હું તો. ઉતર ઉતર તો તાર નતો. આ હું છે અને આ રે હું છે તારો.
અલે એ આ મારું બધું ગઈ નાખ્યો હોય છે તઈ લડ.
આ હું છે એ એ આ ઓલા ગુજામાં પૈસા આ લઈ લીધું.
અલે આ તો મારા ઉપર પડી ગયું છે પાછું. અલે મને મહી નાખશો એટલે તમે હો. અલે હા હા, આ તો મને મહી નાખશો મુર્દા તો. અલે મારું હેતર ગઈ નાખશે ને આ તો મને હેરાન કરે છે.
આ આ કોણ છે તારા ઓળખીતો છે?
આ તો બે બે ગોડા છે.
ના, હું તો નથી જોતો.
ઓમ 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 ઓમ.
તું જોથી આવ્યો છું તે? હા
પણ આ તો
અલે ઓમ.
આ હું છે તારા?
અરે ઓમ. અરે હા હા, આ તો કેમ ઓમ કરે છે લે?
તને આ હું તો આ દોઈના જેવું તું તો.
અરે મને આલજે. અલે તારા આ ગોડાનું કરું છે, મને હાલ તો.
એ તો મારા દોયલું છે.
આ કોણ તો?
આ હું ખકા ગુજામાં એ પાછું આલુ આ તારા આ આવું જાય રે.
ના મને આર્યાલ પેલા તું આર્યા આ હું છે તારા એ.
મારા ડબલ જજ છે.
આવું તા આ તો મને ખબર એવું થ. આ એવું લાવે ખબર હે.
તે મારે
આ તો ડબલ ધત થ.
એ ડબલ વાળા તે બાર નીકળો લ્યા.
આવું તો
બાર નીકળો ને તમારે હોટલ દેવાળો પડશે અમે.
આ કોણ થા ભાઈ?
હું નહીં ઓળખતો હવે.
બાર નીકળો.
હું એને એવો લગતો.
નીકળો છે, નીકળવું જ નહીં.
આ
આ
ચાર ના આયા તો હવારા ના હોય કે મારે.
આ ચોથી લાયો તું?
હેડો હેડો લ્યા,
અરે આવું
આ કોણ છે?
હેડો છે.
થા, આવું થા.
બોલ.
હેડો હેતરમાં છે.
આ મારે તો છે.
આપણે ઓમ હેનો કોઈ આવત નહીં.
હા,
જવામાં છે આગા.
ઓમ હેનો ઓમ
આપણે ઘર બનાવીએ હોય તો જેનું રવા માટે બે જણા.
તો આપણે બે મોટું દહીં બનાવીએ.
ઘર બનાવ બનાવ, તબેલો બનાવ તો બનાવે કણે.
આપણે બે ઓય બે ઘર બનાવીએ બે જણા.
પણ આ આવું તો તમારે આવું તો
ઓય બે. એ ડોલું છે.
અને આ રેવું તો માલું થા તો લાગે તો.
એ મારું તો હું નવી ફેશન તમારું અહીં રહ્યું ને.
એ એ વાત બંધ કરો તો બંધ કરો. ચોથી આયેલા તે બે જણા?
હું તો ઓયનો જ છું.
કોનો હોય?
આ ભાઈ કોણ થો?
આ કોણ થતું ભાઈ?
તું ચોથી આવ્યો છે રે?
આ ભાઈ કોણ? મને ખબર નહીં. આપણે તો આ ભાઈ તો ત્યાં આવ્યો તા
આ તો ખબર.
તું તો ત્યાં આવ ભાઈ.
બનાવીએ.
આપણે બે રહીએ એવું ઘર બનાવવાનું છે.
એ ઘેર જા ઓને.
આ ભાઈ કોણ થ?
આ કોણ છે?
મને ઘેર જા દે, આ કંટાળો છે આ તો ઓના.
આપણે તો મોટું દહીં ઘર બનાવવું તો
મોટું બનાવવાનું છે
એ તો એક પણ બે ગોડા
પેલા હું
ઘર બનાવીએ આપણે બે જણા.
ભેગા થયા છે.
બે આવી દઉં, હલકો બે આવી દઉં હો.
બે જા, આપણે બે ઘર બનાવીએ,
મગજ પકવી નાખ્યો આ બે હોય તો.
મોટું દહીં
મોટું બનાવીએ.
આ
આ ભોણિયો શો જો હમ? મારા આઢુએ બિચારા એકલા છે અને શો ખોળતા હે?
ઘર બનાવવાનું છે આપણે મોટું. કોને આપણે
અલ્યા,
મારા તો બે માલનું બનાવવું છે.
આ ભોણિયો તો હોય છે.
બે જણા રહીએ, એક ન્યાસા મુરા ઉપર તું રહેજે.
આપણે પણ કબડ્ડી રમવા મેદાન બનાવીએ.
અરે ભોણા,
હા કવે આ કોણ છે? તને બોણા કોઈ છે? કોણ છે કાકો આઈ રહ્યા?
આ કાકાને હું જ નહીં ઓળખતો ને.
શું કરે છે હોય ભાઈ?
આવું છે,
એ પાછું હોતા વસ્તુ હોય, શું કરે છે?
આવું કીધું.
હે કાકો, કાકો કબડ્ડી રમવા તો આયા નહીં કા?
અલ્યા ભણ્યા તો આ તો
આપા ઘર બનાય, આપા બે જણા રહેવા માટે આપણે ઘર બનાય.
ફોન કરવો પડશે રે. હા,
હું તો કોઈ કબડ્ડી રમી નાખતું દોની પાતા. આ હું થા?
એ પાછું હોતા આવશું ભોણા.
અલે તારે આ કાકો તો હલો, સંપલ તો શેવો લાયા છે તું
હલો આડુ,
હા,
જો તો ખરા.
આ જો કા ભોણિયો તો હોય બેહી રહ્યો છે.
હું તો કોઈ કબડ્ડી રમી નાખ્યું આપડા બે
શોકણ
કબડ્ડી રમે.
આ બે કે પીના જેવો કોક મગજ નો ફરેલો આવ્યો છે.
લ તાણું ભાથો
ના હોય, બે ભેગા થયા છે.
તાણે બે બે એવા છે બોલો.
ઓહો, તો લોસા માર્યા છે. હાટું
અરે ભાઈ તો માટી ફેંદે છે ને ઘર બનાવીએ છીએ એવું બોલું છું.
હાટું શું કરશું તાને?
તમે ના હોય તો આવો છો, મને એકલા નાળા નહીં કાઢે એવું લાગતું.
શેમ મગું છું કેમ ખાલી?
આ હેડ્યા તમારે ગોમસન પેલું નાળિયું છે ને, એ બાજુના ખેતરમાં જ બે ગોડા બેહી રહ્યા છે.
ઓહો ઓહો ઓહો, હું તો હાલ એક જો હોગી હોગી.
આ તો હું હવે રસ્તા ઉપર આવું છું હો, કેમ કે ઢેખાડા ને બેખાડા નાખે છે ને એવું કરે છે.
હારું હારું, ના હોય તો હારું, જો બરું કાઢીને ફરી વળો કે.
ના તમે આવો પછી કરીએ છીએ હો.
હાર હેડો, હું આવું છું. હારું,
હાર આવો હેડો, હું હવે નાળિયા ઉપર બેહું છું હો.
પેલા હુતે કુતે લેતા આવું કે?
કોણ?
આ કાકો કોને વાતો કરે છે?
ઓહો, તમાર ભાઈબંધ
આ કાકો ખબર ને કોને થાપા પાડે
ઓવા
એ રે આયા છે હું તે કઈ?
છે?
ઓવા, તો મારા ઘર નહીં રહેતો.
હાર હાર લેતા આવો હેડો હો, લેતા આવો, હું બેહું છું હોય.
હા, એ હા.
હારું હેડો.
કુતે કોનો ફોન હતો?
તે મારા હાટનો ફોન હતો.
અરવિંદજીનો હતો.
ઓ એક ગોડો તો છે ને બીજો ગોડો ભેગો થયો છે કીસ.
બે ભેગા થયા છે.
અમુ અનુ કરવાનું હું આપડે
હારું જવું તો પડશે ને, આપડે લાવવો પડશે તો છોકરાને.
મારા હાટુ ચોર રસ્તા પર જ બેહી રહ્યા છે, જવું તો પછી કે.
ના હોય તો મને તઈ રજા આલો, બે બેહોને સાપોટું.
હાટુ ઓહો હાટુ હેડી હેડી થાકી ગયો છું.
આવો કે આવો કે. અરે હું શાનનો વાની હોર રાહીને બેહી રહ્યો છું.
ના હોય હાટુ વાત કરો છો.
બે બે ગોડા ભેગા થયા છે ખરખા.
બે બે છે ગોડા.
બે બે ગોડા છે.
કુતે કુતે કોક કરવું પડશે આપડે.
ઓ હાટુ તારો કેર કર્યો છે હોય તો.
અમુક લે હળો હાટું.
લે હડો તાને ઈયોના પહાણ જઈએ.
હાટુ કોઈ મેલતા બેલતા તો નહીં કર.
મને જ બે ચાર દેખાડા મેલ્યા હતા,
તો હારું તમે મોર તો ખમો એવા તો હું શેરી રહું છું.
પણ ભોણિયો તો મારા શું કરવું?
અરે હું વળગાડી દો તો એ કેતા હોય તો બે
ભોણિયાને તો મરાય ના.
ઓ પાછું એ વાત આજે કને ને ફરી ગયું ચો ખબર પણ મહાઈ મેલી છે.
હા ના પણ એવું કદાચ ને એવું વાગી જાય તો.
ઠેકોણ આવી જાય તો હારું ખારું કે
તે લાવો તાણે ધોકો લાયા છો તમે?
આ લઈને આવ્યો છું ને બે માથા નહીં મેલો કમ્પ્લીટ ઠેકોણ આવી જાય બે બે વન.
લાવો લાવો માર પાણી લાવો હેળો. ના માથાની ના મેલાય.
કુતે માતાની ના મેલાય, નકર મરી જાય તો શું કરવાનું?
કુતે કુતે તું હતો તે મારા હારું થયું તે હાટું બધો
જો ઘર બનાવ્યું તો
આપણાથી ઘર કેમ નથી બની?
ભેગા કર્યા છે.
હું તો તમારા હંગાતી હંગાતી રહું છું, જો શેઠો પડું છું.
આપ ઘર ઉપર જવા માટે હાઈવે બનાવવો પડે, રોડ રસ્તો બનાવવો પડશે કે?
હું તો દઈને ખાધો બનાવવો પડશે પેલા તો.
એ ખાધાવાળી ખાધાવાળી આમ હેડ
આ કોણ છે?
એ
વાંકર હેડ વાં નકમળો મળ.
આ કોણ છે?
હેડો કોમ ઘેર હેડો.
આ કોણ છે?
કોમ કરતા જોર આવે છે કે વળી ગોડતા કરો છો?
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
હાડું હાડું આ તો જબરું છે મારું હારું ઢેખર.
આવા ખબર પડે આમ તેરા.
હા આ જોવો કે
સતીર આવ્યો છે એક ને બીજો પાછો.
ઈ કઈ
ઓમ તો ઓમ તઈ ઓમ.
આ એકના હોહા છે ને.
આ તો બે ભેગા થયા છે આવા તો.
એ મામા
આ ભાઈ કોણ છે? આ ખબર નહીં નંબર આયાથી લાગે છે.
અકણ આવો,
પેલા વકી અડે ગટકા.
અકણ આવો,
આયો આયો તો બે જણા હોય, આવો
આ જરા જરા કોણ છે?
આયો.
મામા
લાવો જરા ધોકું બાર પહાડ.
ના અકણ આવો મામા. એક કામ કર, હું તે ના હોય તો તમે
આ કબડ્ડી રમવા આયા છે.
આ ભાઈ કોણ તમો તો દહીં.
આને પકડી લેજો, આને પકડી લ્યો.
આરામ હેડ.
લ્યો હાડું પકડો, ધોખો પકડો તમે.
આ કોણ છે?
હેડો
અને બેવાને ખરા ને પેણે લઈ લ્યો.
આ કોણ છે પેલા કાકો?
કુદે કુદે વળગાડું બે.
તમે હેડો.
ના હાલ નહીં, પેણે લઈ લેજો.
કુતે કુતે હમણાં જપી જા
કોણ છે?
આને ઓયલી પૂરવા પડશે, પેણે ઓયલી
પછી.
ના આવે તો પેલી
હું
પૂરવા પડશે.
ડીપી,
તારો કાકો છું, તું હેડ.
પિયા કાકોવાની.
ના આવે તો પેલી ડીપી લઈ જઈને બે કરંટ ના લે ઝટકા.
ના તમે લઈ લ્યો,
એ તો તમે લઈ લ્યો.
આ હું
પેણે લઈ લ્યો.
હેડ ઓમ હેડ ઓમ હેડ ઓમ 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 હેડ.
આ આ હું પહેર્યું છે?
હું પહેરી છે, હું પહેરી છે, સરબીએ કરવી છે, કશું કરવો ધંધો બંધો નહીં ને.
નાખું આ ગારામાં હમણાં.
ના ના દવા દો.
દરવાજો દરવાજો મારા હાલાનું.
કુતે અડતા ના પાછા.
હા, નહીં અડું તો એ ના પાડતો નહીં અડું, નકર હાલ ફરી વળું.
આ કોણ છે ભાઈ? આ કોણ છે?
આ મારા ત્યાં ભેગા થયા છે.
આ આ સોથી ડ્રેસ જેવું પહેરીને આયા છે.
હેડમ હેડમ હેડમ.
હા,
કુતે કુતે હોય બિહારો.
મારા
ભાઈ બે બે બે.
બેહો બેહો.
મારા ઓળખ્યા યારો ને નહીં.
કુતે પેલી દવા તમે રાખો છો એ રિયા આલજો.
તું ત્યાં ગામનો છે ભાઈ?
હાડો હાડો હાલ હાખો તમે.
હું તો વાઈનો જ છું.
પેલી હું તે દવા આલજો તમે.
દવા લાવું?
ઓહો, તમારી દવા આલો.
મારી દવા તો નહીં ખમી આ હમણાં.
અરે આલો ને તો વાંધો નહીં, હોશ તો થઈ જાય કે.
આ દહીં કોણ હતું?
એ હા ખા હા ખા ના ખા હમણાં. બે હીરો
કોને આલું, કોને આલું?
બે વાને આલો.
થોડી થોડી આલો.
લે પકડ પકડ.
અને પેલા ડોહાઈ ધોતિયા જેવું છે.
પીધા પીધા પીધા.
ના હોય તો હું તે લ્યો છો.
પી ગયો તો, પી ગયો એટલે નકમા.
હું થાય છે અસર બસર કોઈ હોશ થાય એવું લાગે છે?
અરે થઈ જશે,
આ કોણ છે?
ગેનમાં આવી ગયા છે.
એ તો ઉઠી એટલે કમ્પ્લીટ થઈ જશે.
કોણ છે?
એવું છે?
હવ
તું કોણ છે?
કોણ છે ભાઈ તમે?
બંધ થા, હાલ ઊંઘવાનું કર, બંધ થઈ જા. કોણ છે કોણ છે ખબર નહીં પડતી, આવડો મોટો ઉભો રહ્યો છું ને.
લાગે છે હાટું હાથ ભાગી નાખું એટલી મને તો થઈ રહી છે મગજમાં.
ના આડું એવું ના કરતા.
એવું ના કરતા કુતે તમે.
મારે પાછા મારા હાડું પકડી રહેવા પડશે ને ઝપી એવા નહીં પાછા.
હા
હાટું કૂટી નાખું.
ના, એવું ના કરતા કુતે.
બોડા તારી મેલવું જ નહીં.
આ ઓ ભાઈ ઘાઘરા જેવું શું પહેર્યું છે?
આમાં અસર થાય છે, આમાં અસર થાય છે, જો આમાં અસર થાય છે.
અલે તું બંધ થા
હવે થોડી થોડી
તમે
કે તું બંધ
દવા.
ના, તમે શેટી
થા કે
હા, ઘાઘરા જેવું દેખાય છે મોટું.
રહેજો, તમે બેસજો હોય.
આ લોહી લોહી છો કઈ ના તું છો.
હાટું કોક કરો ને
ના આમ ઊંઘી જવાન કરજો, ઊંઘી જવાન કરજો આમ.
ઊંઘવા કરો તમે.
ઊંઘો
હા
વળગાડું બબે હોટલમાં હાલ ઊંઘી જાય
એ તો હાલ ને હમણાં અડધા કલાક પછી મેલો બે બે ગોડી પર.
તો લ્યો કુતે કુતે હું જવું તાને,
ના હુતે કુતે ઉભાડો, હજી જવું નહીં તમારે.
મારા મોડું થાય પછી બસ નહીં મળે.
એ તો હું પૈસા મેકી દઉં, તમે ચિંતા ઉભા કરો છો.
ના હોય તો હાડું અમુક ઉઠાડજો. વણિયાનું હોશ થયું છે,
હા પેલા એ ઉઠ ઉઠ ઉઠ. શું જતો?
કાકા
હું કાકા કાકા કાઢી નાખ્યું છે. હું કાકા
અને તારના કહે છે ખોવાઈ ગયા તા બે દાડોથી.
આયો બોનમાં કુતે
કમ્પ્લીટ આવી ગયો.
હાડું કે તો શોખ હોય ગયા તા, એ ખબર નહીં કે મારો હાલ એકલી હો ગયામો.
અને આ ઉચકને ઉચક કાકા, આ કોણ છે વાળી નવું?
ભાઈ શેનો છે તું?
હું કાકા કયો મારું ઘર છે, તમે કોણ છો?
કમ્પ્લીટ થઈ ગયા છો. હું તો
હોશ થઈ ગયા છે.
હેડવાન કરો.
મસ્ત થઈ ગયા છો.
મેલો બે ધોકા દે અહીંના ઘેર જાય.
કોણ છે?
દુકાના એમના નામે લોય.
લ્યો કુતે વળગાડો બે થઈ દાર
કહું છું હેડો તમે રસ્તા પર વાન કરો, રાગે રાગ
અને જો ગુલેટો ખાઈ ગયા.
હેડો,
હું તો મારા ઘેર જઉં છું અમૃતાને.
રાગે રાગ ઉપડવાનું કરો.
અને આની હવે ઝાપટો બે
ના
બે
થઈ દાર.
કાકા, કાકા મારતા ના,
ઝાપટો હાડું મને બે ચાર ઈટો મેલી હતી.
ઈટો છે બેસતો તો
હું નહીં જતો.
હા?
ભૂલી ગયો તો.
આમ કરી મેલે.
ના મેલું.
આ તારા મહાના બેડા ખોખડા કઈ રહ્યા છે તી.
મને ખબર મારો માહો તો.
અને પેલે કઈ જોમફળી છે, એ કોણ વાઈ આવ્યું છે લ્યા?
ચોકન હું તો અહીંથી જો જોત નહીં ને.
વાહીને તો લેબડા પાછળની જોમફળી વાત કરતો હતો.
જો લેબડો, હું તો અહીંથી ઊંઘ્યો તે ઉઠ્યો જ નહીં.
આ પૂછ તારા મહાને પૂછી જો ખાલી એક વખત.
અને મારા માહો શાણ આયા?
રવા દ્યો, રવા દ્યો, કમ ભૂલી ગયો છે ને બધું પાછું લે ઉઘાડો છો.
આવું શું કરવાના આવે છે?
મારવાનું રાખો, મારવાનું.
એવું કર્યું છે.
આ લેબડા પરથી પડી ગયો હોત તો.
શું હું તો લેબડા પર ચડ્યો જ નહીં ને.
મને લાગે છે તને રિમોટ પૂરેપૂરો લેવો પડશે. ખબર નહીં પડતી કોઈ વાતની.
રવા દેજો તમે, આમાં ખબર નહીં ને પાછું યાદ કરાય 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 વગર તમે વળી.
તારા જેવો બીજો ખતી લાયો તો તું.
ના હોય તો એને માળો ઉતારવા મેકલજો.
અને તમે પેલો જો ભાઈ મજૂર હતો.
માળો ઉતારવા મેકલો.
આ તો હું મરી જાઉં ઓનામાં ઓનામાં તો.
નહીં તઈ રવાજો.
તું જાન ભાઈ, મારો ઉતારવા જા.
સરબીઓ કરે છે, બીજું કોઈ નહીં. આ કોમ નહીં હાલતા કેટલે.
આવજો મન પહાણ જરા.
જાઉં જાઉં.
ઊભો થા.
જાઉં, ફોર્ટીન દાંતેડું લાવો.
પછી લે, તું લઈને જોશ તઈને દાવ હાથમાં નહીં આવતો તી દોત બોટી બોટી એ.
હા તો હું જાઉં.
ઊભો થા.
હાર.
ઉઠ ઉઠ.
આ પેલું દેણું દળાઈ આયા.
આ દુકાનું દેનું કરી વાત કરે સારો એ.
તમે મેલો બે લમણાની જાય હોય તી.
પેલું આપણા બાજરીનું.
આમ તું જવાનું કર ને, ઊભો થા.
હા હા જઉં તું.
જાય.
હું તા હેડ્યો.
એ એ એ અબરાજ, પાછો આય, પાછો આય, ઓમાય ઓમાય ઓમાય.
હું થયું?
આ એક દિલ્હી બનાવટી ને એક બોમ્બે બનાવટી કદી આવ્યો સાહેબ પાછો.
હવે મને તો ખબર જ નહીં સંપલ બદલાઈ ગયો.
અને મફત આવશે, હેડવાન કર તું.
આ સંપલ હોય પડે જનો એનો આલ દેજો.
તું જવાનું કર ને કરીએ છીએ બધું, તું જવાનું કર.
હું તા હેડ્યો.
કુતે કુતે હું જઉં તાને હવે.
હા, તું બેહો.
હું જઉં તાને, મારો મોડું થાય છે.
કુતે કુતે તમે બેહો કે ભાઈ, શેમ આટલી બધી ઉતાવળ કરો છો?
મારા મોડું થાય છે પછી.
હાશ. હવે ઠાળા પડી ગયો આટલું.
ઓને ફાઈન મજૂરી બરોબર કરાવો.
હમણાં
આ કશું નહીં કરાવતા મજૂરી.
તાણે.
અમીનો કાંઈ
આખો દાડો રખડ રખડ કરે છે ને.
હા એટલે
પૈસા લાલ કરે
કોમ કરતો જોર આવે છે, નાટક કરે છે.
100%. અને આવા ઘણા શીખીશ પાછા.
માતાજી મિત્રો, આ વિડીયો અમે મનોરંજન માટે બનાવેલો છે. અમારી ચેનલ છે જીજે જોગમાયા. જો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો અને કમેન્ટ તો અચૂક કરજો. જય માતાજી મિત્રો.
જય માતાજી.